હા, SB તો આરામ કરે છે કે શેમ નરવા થઈ જશે આજ તો. આટલો બધો આજે છે આરામ કરો છો? નવરાત્રી આવી, આમ જાગો. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આજ તો વ્લોગ અમે બહુ જ લેટ ચાલુ કર્યો છે, જેમ કે આજ તો અમારા મહેમાન આવેલા હતા, મોટો નળદ આવ્યો હતો તે જતો રહ્યો. એના પછી અમે આપણું ખેતરનું કામ પતાવીને હવે ઘરે આવી જઈએ છીએ ને હવે દસ સાડા દસ જેવું થયું હશે. હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પણ એના પહેલાં આપણે તો બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. Good good morning Gautam.
Good morning, જય માતાજી.
હા, SB તો આરામ કરે છે કે શેમ નરવા થઈ જશે આજ તો. આટલો બધો આજે છે આરામ કરો છો? નવરાત્રી આવી, આમ જાગો જાગો, કોઈક તૈયારી કરો માતાજીની.
થાકલ યાર. નવરાત્રીથી બે દિવસ તૈયાર થઈ વિડીયો આવી ગયો છે ગાઈઝ, યુટ્યુબમાં જોવાનું ભૂલતા નહીં, બરોબર? આપણે નવરાત્રીની ડેકોરેશન કર્યું છે ને બધું તમને બ્લોગમાં બતાવ્યું છે અને તમે જોવાનું ભૂલતા નહીં.
હમ હમ હમ
અત્યારે તો ગાઈઝ છે ને થાકલો આવ્યો છે, બે દિવસથી આપણે હરિયો કરતા હતા વડનગર, સામાન લેવા જવાનું, લાવવાના, સિરીઝો લગાવવાનું બધું કરતા હતા, એટલા માટે થાકલો લાગ્યો છે બધો.
હમ બધો મંદિર સાફ થઈ ગયો?
એટલે આપણે ઘરનો બાકી
મેં એ કર્યું.
મોટો મંદિર સાફ થઈ ગયું.
મોટો મેન થઈ ગયો, એટલે આજે કરીએ હમણાં બપોરે.
હમ બપોર પછી કરવાનું છે મેરી નવરાત્રી ચાણજો.
આ કરીએ નવરાત્રી કાલે છે, કાલે છે ને, લગભગ કાલે છે.
હમ
ચાલો સોમવારે.
સોમવારે તારા શાળામાં જવાનું કાલે? આ તો રજા, મજા પડે છે ને?
અમારે તો પહેલા નવરાત્રી થતી પણ અમે ગાતા ના ને હાલમાં નવરાત્રી થતી ખરેખર
શું થતું?
અમાર સબ
અને તે ગાતા ના?
ના.
અમાર સબ અમાર સબ
એક દાડો જે હતા ને ગાતો હતો તે બધો હતો હતો અને ગાઈઝમાં તો આવડતી નહીં હાલ.
શું જબર ના આજે છે બાથરૂમમાં જઈને તો
આયતા ના
ગાઈઝ આપણે બાથરૂમ કલાકાર છીએ,
આયતા ના ઓવે
ગતન તારી શાળામાં નવરાત્રી હા તે તું શું લુગડો પહેરજે
નવો પૈ જૂનો કરાયો.
અને નાચે શું નાચે મને બતાવજે. અત્યારે બતાવ ને, મને ખબર પડે.
એ તો એડવર્ટાઈઝ પણ નહીં નાચું.
મજા બેન, ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
ખરા બપોર થઈ જ્યાં રોધવાન કરો, રોધવાનું. ગુડ્ડી ગાઈજ, યોને તાના અમુક લોટ બાંધી દીધો છે ને આપણે મગની દાળ બનાવી સાત તો જો ખોદસો રોધવાની તૈયાર થઈ જઈશ ને બધા જોડે નરવો નરવો હોય ને એ રીતના ફરે જ હોય છે.
અગિયાર વાગે રોટલી બનાવવાની. હાય હાય.
અમારે હસબન્ડ તો આજે આરામ કરવાનું મળે છે
પંખો તો કરો, ગરમી મરી છે.
એવું. જો તા ઈવન કાંઈ આપણે સેવા કરવી પડે છે, એમ કે પંખો બંખો કરી આલવો પડે. ચલો કાંઈ તને આપણા અમુક છે પોણી મેલી નહીં કાઢે, ખાઈ પી ફ્રેશ થઈને પછી મળીએ.
ગાઈસ ફાઇનલી જો આજે વ્લોગની શરૂઆત આપણે પટુએ કરી હતી અને આપણે તો વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે ગાઈસ બે દિવસથી આમ આપણે મંદિરનું થોડું કામકાજનું થોડી હરિયા મળિયા પોક્યું, એટલે આપણે છે ને થોડો થાક લાગ્યો હતો અને આમ તો એવું લાગતું હતું અંદરથી અશક્ત જેવું હતું, તો આપણે તો ઊંઘી રહ્યા હતા. તો પટુએ વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને હવે આપણે જમી નહીં તો રેડી થઈ ગયા છે. અને ગાઈઝ, આજે નવરાત્રિનો હવે એક જ દિવસ બાકી છે. આજે એકવીસ તારીખ થઈ અને બાવીસ તારીખે કંઈક નવરાત્રિ ચાલુ થાય છે. એક્ઝેક્ટલી મને કોઈ ખબર નહીં, પણ ગાઈઝ તો બી આપણે તૈયારી કરીશ કે યસ્ટરડે બે દિવસ તો તમે જોયા હશે, મોટા મંદિરની આપણે સાફ સફાઈ કરતા હતા, સીડીઓને એવું લગાવી દીધું. એ પણ બ્લોગ આવી ગયો, જોવાનું ભૂલતા નહીં. તો આ બાજુ આપણા ઘરમાં એક બે મંદિર હશે, એક આ અને બીજા રૂમમાં છે. તો આપણે એ બે મંદિરને છે ને સાફ સફાઈ કરવાની છે, તૈયારી કરવાની છે. બીજું કે આ ગોલ્ડન રૂમમાં છે ને ગાઈઝ, આ રીતે છે અંદર. તો આપણે કંઈક જુગાડ કરીએ, કદાચ એ વખોડી દઈએ, લાઇટ ખરાબ થઈ ગઈ તો આપણે છે ને આમ જુગાડ કરીએ તો અંદર સેટિંગ થાય તો સારું એમ, તો દેખાય સારું એમ. અને આ બાજુ પટુ ઊંઘી છે, ગુડ્ડુન બે ઊંઘ્યો છે બાજુ, કારણ કે કાંઈ દોઢ વાગ્યો છે ને એટલે ઊંઘ્યો છે. અને આપણા બધી તૈયારીઓ કરીએ. આજે લાસ્ટ દિવસ એટલે કાલથી નવરાત્રિ ચાલતા, એટલે આગલા દિવસ સુધીમાં આપણે તૈયારીઓ પૂરી કરી દઈએ. તો ચલો આપણે મંદિર મસ્ત સાફ સફાઈ કરી દઈએ, પછી મળીએ. જો પટુ ઉઠી જઈએ. પટા, શું કર્યું? આ હું વાત કરીશ, અમે ખેતરમાં જાય એટલે આનું પી લીધું.
સાબા પી લીધો મેં. તમે ક્યાં ગયા?
તમે ઊંઘી ગયા એના પછી થોડી વાર રહીને જતો.
ના, તાન ચા મેલી પી લીધું અને આ તડકો તપી ગયો લઈ.
અમે ચા પીએ તાણ. તો ગાઈસ, જો આ તો ચા પીવાય છે. ચા કે એકલો નાસ્તો?
ચા નાસ્તો.
ગૌતમભાઈ, ચા બા પીધો? ઓ વાત છે, તને શું ઊંઘી રહ્યા તો ઊંઘ નહીં ઉઠતી? જો આ ચા પીવાય. ચલો ચા મને આલો, ચા હેડો.